વડોદરામાં હાલ ગણેશોત્સવની ઉજવણી થઈ રહી છે. દરમિયાન વડોદરાની એક સંસ્થાએ આ ઉજવણી અનોખી રીતે કરવાનું નક્કી કરીને ગણેશજીને પ્રિય લાડુનો ભોગ આજે ગાયોને ધરાવવામાં આવ્યો હતો. એ પણ સો બસો નહીં પણ ડ્રાયફ્રૂટવાળા ત્રણ હજાર લાડુ ધરાવ્યા છે. જરૂરિયાતમંદ માટે સેવાની ધૂણી ધખાવતી સંસ્થા શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિપ્રિય એવા લાડુના ભોગ તેત્રીસ કરોડ દેવી દેવતાઓના જેમનામાં વાસ છે તેવા ગૌ માતાને અર્પણ કરવામાં આવ્યા છે. સાથે જ ગરમાગરમ રોટલીઓ પણ ગૌમાતાઓને જમાડવામાં આવી છે. સંસ્થાનું કહેવું છે કે ગણેશોત્સવ પર્વને ગૌ સેવા સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અગાઉ અમે ગાયોને હજારો કિલો ફળો, રોટલી, લીલું ઘાસ, કેરીનો રસ વગેરે અર્પણ કર્યાનો રેકોર્ડ છે. અમે ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા મજબૂર નિઃસહાય વૃદ્ધોને સાડા ત્રણ વર્ષથી નિયમિત ભોજન સેવાઓ આપી રહ્યા છે. ત્યારે તેમની સાથે હવે સંસ્થા દ્વારા ગૌ સેવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે અત્યાર સુધી અમે હજારો કિલો ફળો, રોટલી, લીલું ઘાસ, કેરીનો રસ વગેરે પાંજરાપોળમાં આશરો લેતી ગૌ માતાને અર્પણ કર્યું છે. હાલમાં ગણેશોત્સવ ચાલતો હોવાથી અમે ગણેશજીના અતિપ્રિય એવા લાડુનો ભોગ ગૌ માતાઓને અર્પણ કર્યો છે. આજે ત્રણ હજાર જેટલા ડ્રાયફ્રૂટ લાડુ અને ગરમાગરમ પાંચ હજાર રોટલીનો ભોગ કરજણ પાંજરાપોળમાં આશરો લેતી ગૌ માતાઓને અર્પણ કરવામાં આવ્યો છે. ગૌમાતાને ગોળ અતિ પસંદ છે, એટલે ગણતરીના મિનિટોમાં ગાયો લાડુ અને રોટલી આરોગી ગઈ હતી. ગાય પવિત્ર છે એટલે તેને યોગ્ય આહાર મળવો જોઈએ. ગૌમાતા કચરો અને પ્લાસ્ટિક ન ખાય તે વાતનું ધ્યાન રાખવું એ આપણા સૌની જવાબદારી છે.